હલો, જય માતાજી મિત્રો. આજે હું તમને નાગપંચમી વ્રતની વાર્તા કંઈ સંભળાવવાની છું. એના પહેલાં જો તમને મારી આ ઓડિયો પસંદ આવે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને B T A channel subscribe કરજો. તો ચલો આજે આપણે સાંભળીએ નાગપંચમી વ્રતની વાર્તા. પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમે વદ પાંચમે પ્રાતઃકાળે સ્નાન કરી પાણિયારે નાગ ચિતરવો અને ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી સંપૂર્ણ પૂજન કરવું, કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણામાં પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી અવશ્ય ખાવી. એક આ હતી વ્રતની વિધિ. હવે હું તમને વાર્તા સંભળાવું. એક હતી ગંગા ડોશી. ડોશીને સાત દીકરા અને સાત વહુ હતી. છ છ વહુ ભર્યા ભાદર્યા ઘરેથી આવેલી. જ્યારે નાની વહુ શ્યામાને પિયરમાં ન ભાઈ, ન બાપ, ન મા, ન બહેન, ન માસી કે ન કાકા કે ફૈબા કોઈ જ નહોતું. વાતે વાતે છએ વહુ શ્યામાને નબાપી કહીને મેણું મારે, પણ બિચારી શ્યામા મૂંગે મોઢે સહી લેતી. ઘરનું બધું કામ એના માથે. ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ઘાસરો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવાય ન મળતું. હવે ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા. શ્યામાની ભાળેય ન લીધી. બિચારી ગર્ભવતી શ્યામાને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ થાય શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુ તાડુકી, અલી અલી નપીરી, તાકી શું રહી છે? નજર લગાડવી છે કે શું? જા, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ. શ્યામાને જોયું તો તપેલી તપેલું એ ખાલી ખમ હતું. આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદીએ ગઈ. ખીરના તપેલામાંથી પોપટા ઉખેડીને ફાટેલા સાડલાના છેડે બાંધીને ત્યાં મૂક્યા. મનમાં એમ કે વાસણ માંજીને નિરાંતે ખાઈશ. શ્યામા વાસણ માંજવા બેઠી એટલામાં એક ગર્ભવતી નાગણ ત્યાં આવી. બધાય પોપડા ખાઈને પછી છુપાઈ ગઈ. શ્યામાએ વાસણ માંજીને જોયું તો પોપડા ન મળે. સંતાયેલી નાગણને એમ કે હમણાં દેશે ગાળ, પણ શ્યામા તો બોલી, હશે મારા જેવી કોઈ દુખિયારી, એનું પેટ ઠરજો. શ્યામાના આ વેણથી પ્રસન્ન થયેલી નાગણે દર્શન દીધા અને બોલી, દીકરી, ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારે શું દુઃખ છે? ત્યારે શ્યામા બોલી, મા, પિયરમાં મારું કોઈ નથી એટલે બધાય મને મેના મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાશે. મારે કોઈ ભાઈ નથી, કોને બોલાવું? શ્યામાની આંખો ટપટપ વરસી પડી. નાગણ હેતથી બોલી, દીકરી, જરાય ચિંતા ન કરતી. તારો ખોળો ભરવાના આગલા દિવસે એક કંકોત્રી મારા રાફડે મૂકી જજે. શ્યામા તો હરખાતી હરખાતી ઘેર આવી. ખોળો ભરવાનો દિવસ આવ્યો.
ત્યારે છ એ વહુએ મેણાં બોલવા લાગી, પિયરમાં તો બધું ઉજ્જડ છે, કાળું કૂતરું એ સગું નથી ને બિચારીને ખોળો ભરવો છે. પહેરામણીમાં કાંકરા દેશે કાંકરા. શ્યામાના મેણાને સહન કરીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી અને નાગણના રાફડે મૂકી મનોમન પ્રાર્થના કરતી ઘેર આવી. ખોળો ભરવાનો સમય થતાં જેઠાણીઓ ટોણાં મારતી કહેવા લાગી, અલી, આજે તો પહેરામણીમાં સોનાના ઘરેણાં મળશે, હમણાં નાની વહુના પિયરિયાના ગાડા આવશે. ત્યાં તો સામે ગુગરમાળ ધમકાવા લાગી. શ્યામા દોડીને બહાર આવી. જોયું તો સાત ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણીઓની તો આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણી તો કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ હતી. ધામધૂમથી શ્યામાનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરી, હીરા માણેકથી પગલાં ભર્યા, બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળા ભરાયા પછી નાગણ બોલી, વેવાણ દીકરીને વિદાય આપો, સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેબતાઈ જ ગયા હતા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો નહોતો. નાગણ શ્યામાને લઈને રાફડા પાસે આવી. ત્યાં પગ મૂકતા જ જમીન ખસી ગઈ. પગથિયાં દેખાયા. આભી બની ગયેલી શ્યામાના પગથિયાં ઉતરી તો સાત માળનો ભવ્ય મહેલ દીઠો. બાગ બગીચા અને ફુવારા જોયા. નાગણ કહેવા લાગી, દીકરી, તું સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું, સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. શ્યામા તો હર્ષથી એ કામ કરવા લાગી. દિવસો જતાં દેવના જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મહિનાનો થઈ ગયો. એક દિવસ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી શ્યામા બહાર ગઈ અને દીકરાના હાથમાં રૂપાની ઘંટડી આવી જતા એ વગાડવા લાગ્યો. તેથી નાગકુંવરો દોડી આવ્યા. દીકરો ડરી ગયો. હાથમાં ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતા પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં શ્યામા ત્યાં આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી એને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સવા મહિનો થતાં નાગણ શ્યામાને સોનાનો હીરો જડિત ચૂડો પહેરામણીમાં આપી જાતે સાસરે મૂકવા ગઈ. સાસરામાં શ્યામા હવે માનીતી થઈ ગઈ હતી. તેથી જેઠાણીઓ તો વગર લાકડે બળવા લાગી. એક દિવસે નાગકુંવરો વેર વાળવા શ્યામાના ઘેર આવ્યા અને ઘંટ નીચે છુપાયા. શ્યામાના પાણીનું બેડું ભરી ઘેર આવી ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાળિયા બુચિયા વીરને. આ સાંભળી નાગકુંવરોને પસ્તાવો થયો. બહેનના હૈયામાં ભાઈ પ્રત્યે વહાલ જોઈ દંશ દીધા વગર જ પાછા વળી ગયા.
એક દિવસ શ્યામાના છોકરાએ જેઠાણીના દૂધની તાસરી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. શ્યામા રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેનાની વાત કરી તો નાગણે બીજા જ દિવસે સાત વીસુ દૂધની ભેંસો મોકલી. શ્યામાએ જરાય રોષ રાખ્યા વગર અહીં અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી અને એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને શ્યામા ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા શ્યામાને ફળ્યા એવા વ્રત કરનાર, વ્રત વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. જય નાગદેવતા.